ચાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, રામ રામ બધાને, જય માતાજી. જો આપણે કાકડી ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને કાકડી જો કાંક આવી છે, તો આપણે આવી આવી કાકડી ઉતારીને જો આ થેલી ભરી વાળી છે. અને જે મિત્રોને ખાવી હોય ને એ આવતા રહેજો આપણા ફાર્મે. તો જો આવી છે કાંક ઉતારવાની. ખાવી હોય એ આવતા રહેજો આપણા ફાર્મે. જો હાઈ ક્લાસ છે, કડક. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખેડૂતને ખાસ કરીને સપોર્ટ કરજો. તો જો, અને આમાં તમને જે પાર્ટ સારો લાગે એની માટે એક કોમેન્ટ કરતા જજો. આપણે કાંક આ રીતનું વાવેતર કાકડીનું કીડ્યું છે.